રાષ્ટ્રીય પંચાયત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવારશ્રી અને એનસીપી સચિવ ગુજરાત પ્રદેશશ્રી મંજીભાઈ સોલંકી અને વિઠ્ઠલભાઈ સાપરિયા જેઓ પોતાના કામથી વોયસાળા ગામે જતા હતા ત્યારે રોડની બાજુમાં ખુલ્લી જગ્યામાં ઇંગ્લિશ દારૂ બોટલોનો જથ્થો દેખાય આવતા તત્કાળ મીડિયાવાળાને જાણ કરી હતી ગુજરાતમાં દારૂબંધી હોવા છતાંય આટલો બધો પ્રતિબંધિત દારૂ આવે છે કઈ રીતે અને કોણ પહોંચાડે છે એ એક પ્રશ્ન છે બોટાદ પોલીસને રોહીશાળા બીટ બોટાદ રૂરલ પોલિટિશન નું અને આ છે રોહીશાળા લાખિયા નિંગાળા રોડ એની બાજુમાં ઇંગ્લિશ દારૂની ખાલી બોતલો આ જોઈ શકો છો આ બોતલ ના હું તમને કેવા અને છું જિલ્લો એની અંદર દારૂના બોટલના રેલમ છે તો અધિકારીઓને આવું નજરમાં નહીં આવતું હોય ભાઈ આ પીવાથી કેટલી બેનોના ઘર બરબાદ થાય એના બાળ બચ્ચા પર રખડી પડે છે તો અધિકારીઓને પોતાને કાબુમાં લઈ કાયદાને લઈ અને એમાં ધ્યાન દોરવું જરૂરી વસ્તુ છે કાં સ્થિતિ આપો દારૂ પીવાની અને કાં એનો બંધ કરાવો ભારત આ લાખિયાણી બાજુમાં આવેલ તળાવ રોડની બાજુમાં તળાવ છે હામે પાણીનો વાલ છે આ રોડ છે પેલી ગાડી પડી નથી આવવાનો રસ્તો કાચો માર્ગ છે અને આ દારૂની બોતલો બિયરના ડબલા બધા જોવા મળે છે જોઈ લેજો બોટાદ પોલીસ ઘોર નિંદ્રામાં ના સુવો અમને જ્યાં જોઈને ખાલી બોતલો દેખાતી હોય તો આ ભરેલી બોતલો તમારા હાથમાં કેમ આવતી નથી

ડબ્બા પણ છે જો અમને આવું રોડ પર ગાડી જતી એવું જો દેખાતું હોય તો પોલીસને કેમ દેખાતું નથી એટલે બોટાદ એસટી સાહેબને મારી ખાસ વિનંતી છે કે આપ ગંભીરતા લ્યો અને બોટાદ જિલ્લાની માલપા આવતો ઇંગ્લિશ દારૂને કે દેશી એને સતત ધ્યાન રાખીને બંધ કરો જેથી કરીને ગરીબ માણસોને જે નુકસાન થયેલું છે જાનનો અને માલનો એ ન થાય એ આપણી પાસે આ પૈસા રાખું છું જય ભીમ જય ભારત